અને આ વાત કરીએ rajkot અગ્નિકાંડમાં ક્યાં પહોંચી છે તપાસ તેને લઈને. Rajkot અગ્નિકાંડની ચાલી રહેલી તપાસનો મામલો સામે આવ્યો છે, ત્યારે એસઆઈટીની તપાસનો સમયગાળો વધારવામાં આવ્યો છે. સરકારે એસઆઈટીને 20 જૂન સુધીનો સમય આપ્યો છે. આખરી અહેવાલ 20 જૂન સુધીમાં આપવા માટે આદેશ કરવામાં આવ્યો છે. એસઆઈટીએ 2 મહિનાનો વધારો માંગવામાં આવ્યો હતો. તો આજે મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી ચાલી રહી છે. એસઆઈટીએ વધુ સમય માંગ્યો હતો. એસઆઈટીએ ફાઇનલ રિપોર્ટ રજૂ કરવા માટે 2 મહિનાનો વધુ સમય માંગ્યો છે, ત્યારે રાજ્યએ 28 જૂન સુધીનો સમય આપ્યો છે. આ અંગેની વધુ સુનાવણી 13મી જૂને હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે 27 લોકોને ભરખી જનાર rajkot અગ્નિકાંડ મુદ્દે આજે હાઈકોર્ટમાં સુનાવણી શરૂ થઈ ગઈ છે. આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાયેલા છે. હિતલ, જાણવા માંગીશું શું થયું સુનાવણી દરમિયાન?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સુનાવણી આજે જે એની બીજી મુદત હતી એ મુદત અંતર્ગત ચર્ચા વિચારણા કરવામાં આવી અને ક્યાંક ને ક્યાંક બંને પક્ષો દ્વારા દલીલો પણ કરવામાં આવી છે. જેમાં મહત્વની વસ્તુ કહી શકાય કે જે પ્રકારે એસઆઈટી રચવાઈ હતી અને એસઆઈટીને 10 દિવસમાં રિપોર્ટ આપવાની વાત કરવામાં આવી હતી, પણ સમય ઓછો પડતો હતો, તેના કારણે એસઆઈટીએ 2 મહિનાનો સમય રાજ્ય સરકાર પાસે માંગ્યો હતો, પણ 20 જૂન સુધીનો સમય રિપોર્ટ સોંપવાનો રાજ્ય સરકારે સ્વીકાર કર્યો છે અને તેનો જવાબ પણ આજે ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. સ્વાભાવિક છે કે 20 જૂને આ રિપોર્ટ છે એ રિપોર્ટ એસઆઈટી દ્વારા રજૂ કરી દેવામાં આવી શકે છે. જી.
જી બિલકુલ હિતલ, તો આ અંગે રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. 2 મહિનાનો વધુ સમય માંગવામાં આવ્યો છે હાઈકોર્ટ પાસે. 13 જૂન સુધીનો સમય હાલ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. તો આ મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ કરવામાં આવી હતી અને જે મામલે સુનાવણી હાથ ધરાઈ રહી છે. તો બીજી તરફ rajkot આગકાંડના આરોપીઓના રિમાન્ડ